અને 100%ની વાત છે, જેમ જેમ માણસની ગતિ થાય છે, સાધક જ્યારે જેમ જેમ ગતિ કરતો હોય છે ત્યારે આ અદ્વૈત જ્ઞાન થતું હોય છે. બોટાદથી અમે નીકળીએ એટલે ઘણા ગામ છોડવા પડ્યા હોય, ત્યાં અહીંયા આવવાનું થયું હોય. એવી રીતે સાધક પહેલા ભક્તિ માટે મૂર્તિ પૂજા કરતો હોય છે, એ સગુણ ભક્તિ કહેવાય. સગુણ ભક્તિ કરતા કરતા કોઈક સાચા સંત મળી જાય તો સગુણ સેના થકી બન્યું છે. વિચારવાની વાત છે, સગુણ નિર્ગુણ વિના ક્યારેય બને જ નહીં. સગુણ નિર્ગુણ વિના ન બને. પાણી વિના બરફ બને જ નહીં. પાણી વિના ક્યારે બરફ બને નહીં. પાણી નિર્ગુણ નિરાકાર છે અને બરફ સગુણ સાકાર છે. મહાપુરુષ વિચારવાની વાત કરે છે કે એક તરફ જ્યારે નિર્ગુણને નક્કી કરાવવા માટે આ બધું બાદ કર્યું હતું અને પછી કહે છે ત્રણ કાળમાં જગત નથી, તો કેવી રીતે નથી? વિચારવાનું. જો તમારી દ્રષ્ટિ સગુણ સાકારની અંદર નિર્ગુણ જ દેખાશે તો તમારી દ્રષ્ટિ બરાબર છે. કારણ કે બરફમાં પાણી જુઓ તો બરફ મિથ્યા છે અને પાણી સત્ય છે. એમ જગત જો તમને દેખાશે તો હરિ ક્યારેય નહીં દેખાય. જગત જો તમને દેખાશે તો હરિ ક્યારેય નહીં દેખાય. અને આ બધા નાના મોટા બધા હરિના રૂપ છે. આ દ્રષ્ટિ જેને થઈ જાય એનો બેડો પાર છે. કારણ કે દ્રષ્ટિ જ ફેરવવાની છે, સંતોએ દ્રષ્ટિ જ ફેરવી છે. અષ્ટાવક્ર જ્યારે જનકને સમજાવતા ત્યારે બોલ્યા છે, હે જનક, વિચારી જોતા વસ્ત્ર તાતણા રૂપ છે. વિચારી જો, આ વસ્ત્ર નથી, આ વસ્ત્ર કલ્પના છે, આ તાતણો સત્ય છે. આડો નો ઊભો તાતણો જ છે કે નહીં? આ તાતણો એક હોય કે અનેક હોય? એક જ તાતણાનું વસ્ત્ર બન્યું છે. વિચારી જોતા વસ્ત્ર તાતણા રૂપ છે, એમ વિચારી જોતા વિશ્વ આત્મા રૂપ છે. જો તને આમાં તાતણો દેખાય તો વસ્ત્ર દેખાતું બંધ થઈ જશે, અને જો તને વસ્ત્ર દેખાશે તો તાતણો નહીં દેખાય, અને જો તને આમાં આત્મા જ દેખાશે તો જગત નહીં દેખાય. આ મહાપુરુષનો અનુભવ છે.
કલ્પનાના કારણે આ બધું બન્યું છે. સંતો કલ્પના જ તોડાવે છે. જે જે મહાપુરુષ બોલ્યા છે એનો વિચાર કરવાનો, કારણ કે જો તમે નિર્ગુણમાં રહેશો તો સગુણનું તમે મિથ્યા કરશો, અને જો સગુણમાં રહેશો તો નિર્ગુણનું મિથ્યા કરશો. પણ વસ્તુ ના પાડી છે કે જેવા જેના ભાવ એવો હરી મળે, કે જેવો જેનો ભાવ. સંતોને જોઈ લો સગુણ સાકાર રૂપ છે, સદગુરુને જોઈ લો સાકાર રૂપ છે. તમે પૂજા કરો છો તો કોની નિર્ગુણની પૂજા થાય છે? સગુણ સાકારની જ પૂજા કરો છો. તમારો ભાવ જ ફેરવાની જરૂર છે. આજે સંતો હકીકતમાં આપણે જે માનતા હતા, જે માનતા ભગવાનને, તો આપણે ગુરુ મળ્યા એ માનતા જ આપણી જે માન્યતા હતી એ જ તોડી છે. બીજું કશું કર્યું નથી. આપણે પેલા ભગવાન મૂર્તિમાં જ માનતા હતા. જડ ચેતનમાં બધે હરી છે એમ કીધું. જડ અને ચેતનમાં બધે હરી છે. કૃષ્ણએ કીધું અણુ અણુમાં હરી છે. તો આપણી દ્રષ્ટિ ખરેખર એક નિર્ગુણ ઉપર ગઈ અથવા સગુણ ઉપર ગઈ તો મિથ્યા વસ્તુ છે. મહાપુરુષ ના પાડે છે. જેને જેને હરી દેખાણા છે એ આંખ મૂળ તો ભાવ જ ફર્યો છે. શું ફર્યું છે? ભાવ જ ફર્યો છે. મહાપુરુષ કહે છે પૂજનીય સ્થાન તમારા માટે હોય તો મા, બાપ અને ગુરુ. આ જગતમાં પૂજનીય સ્થાન હોય આપણે તો એક મા છે, એક બાપ છે અને એક ગુરુ છે. કારણ આ દેહના દાતા મા બાપ છે. આગળ મહાપુરુષો માત પિતાની જ સેવા કરી છે. માત પિતાની સેવા કરતા સરવણ સ્વર્ગે ગયો, એને બીજું કઈ જાણ્યું નથી. એટલે મહાપુરુષની જે વાત વિચારવાની છે, જો વિચારમ પરમ જ્ઞાનમ, વિચારશો તો જ પરમ જ્ઞાન થશે. નહીતર અમારે હમણાં વાત થઈ હતી કે ભજન એટલે શું, તો વાતમાં એ આવી કે ભજન વિચારો કે જ્યાં સુધી તમે અને તમારો ભગવાન જુદો છે, તમે અને તમારા ભગવાન જુદા છે, તમે ભજન કરવા વાળા છો અને તમે જેનું ભજન કરો એ બીજો છે, ત્યાં સુધી ભજન બેપણામાં હોય હોય ને હોય. પણ મહાપુરુષ કે મન કે તરંગ કે માર દે બસ હો ગયા ભજન.
મનના તરંગને માર દે. સદગુરુ મહારાજને બાપુ બોલ્યા હતા, મન આપી દીધું, પછી તરંગ ચોટ્યા રે કે હારે ગયા? જો સદગુરુને આપ્યું હોય હાચે હાચું તો તરંગ બધા મટી જાય, નક્કી છે. મન અમન બની ગયું, મન અમન બની ગયું એટલે બ્રહ્મનું રૂપ છે. મન અમન બન્યું એટલે બ્રહ્મનું જ રૂપ છે. અને વિષયોમાં જો આનંદ કરતો હોય તો સમજવાનું કે મન અમન બન્યું નથી. સુખ દુઃખ રાગ દ્વેષ મારું તારું એ બધું મન અમન બન્યું નથી એટલે ઊભું છે. અને જેને મન અમન બની જાય એટલે ન્યાય આ વસ્તુ છે જ નહીં. મહાપુરુષ વાત કરે છે, જન્મ મરણ દેહનો ધર્મ સુધા પીપાસા પ્રાણ, સુખ દુઃખ મનનો ધરણ તું શુદ્ધ પ્રમાણ, તું બ્રહ્મ સ્વરૂપ છો, આ લેપ તારે છે જ નહીં. આ કલ્પના એ ઊભું થયેલું છે, આ કલ્પના એ ઊભું થયું છે. જાગ્રતમાં મન હોય, સપનામાં મન હોય, સુષુપ્તિમાં મન હોય જ નહીં સાહેબ. વિચારો, આપણે આપણું જ વિચારવાનું. અમે બોલીએ એની પર નહીં ભરોસો રાખવાનો. અમે બોલીએ છીએ એની પર તમે તમારી ખરે શોધ કરો કે તમે જાગો છો તો સુખ દુઃખ થાય છે, તમે હુઈ જાવ છો, સપનું આવે છે, અર્ધ નિંદ્રા, અર્ધ જાગૃતિ, અર્ધ નિંદ્રા, એને સપના અવસ્થા કહેવાય. એ વખતે તમે કોઈને બાજતા હોય, મારતા હોય તો તમને સુખ દુઃખનો અહેસાસ થાય છે. તો અહીંયા તમારું મન છે, છે ને છે. અને જ્યારે ગાઢ નિંદ્રામાં જ્યારે હુઈ જાવ છો ત્યારે મન હોય જ નહીં. મન પ્રાણમાં લય થઈ ગયું હોય, પ્રાણ હાલે છે. જો આ પ્રાણ હાલતો બંધ થઈ જાય તો મને નો હોય, કઈ નો હોય, આની કોઈ કિંમતે હોય નહીં. કૃષ્ણ અર્જુનને કીધું છે, હે અર્જુન, સર્વપરી દેહ મનુષ્યનો દેહ, એથી સર્વપરી હોય તો ઇન્દ્રિયો, એથી સર્વપરી હોય તો મન, એથી સર્વપરી હોય તો પ્રાણ, અને એથી સર્વપરી હોય તો પ્રાણનો પતિ. તું મને પ્રાણનો પતિ જાણ. શું કે છે? પ્રાણ જેના થકી બધાનો હાલે છે ને એ પરમાત્મા છે. આ મહાપુરુષે ઈશારો કર્યો છે. તો વિચારો, જે વસ્તુ પહેલા નહોતી પછી આ કલ્પનાએ બધું ઊભું થઈ ગયું છે. કલ્પના એ ઊભું તો ગાઢ નિંદ્રાની અંદર કશી તમને અહેસાસ છે જ નહીં. કદાચ વાઢકાપ કર્યો હોય ને તો કહેજો મને દખ થાય છે, બોલજો, બોલી જ નહીં શકો. કારણ કે એ દુઃખ કાંઈ બીજે વ્યુ ગયું છે, પણ મનની હાજરી નથી. એવી જ રીતે સદગુરુને જો મન આપ્યું હોય ને તો 100%ની વાત છે કે બધે બ્રહ્માંડ આખું બ્રહ્મરૂપ દેખાય, દેખાય ને દેખાય.
એટલે મહાપુરુષ કે છે કે પરમાત્મા જે ઘાટે ગયા છે એવા રૂપે થયા છે, જે ઘાટે ગયા ને એવા રૂપે થયા છે. આગળ બાપુ બોલ્યા હતા કે કૃષ્ણએ કીધું તું ચંડાળમાં હું છું, કે શું બોલ્યા હતા? ચંડાળમાં હું છું, તો ચંડાળ ભગવાન કહેવાય? પણ વિચારો એ શું કહેવા માંગે છે. જે ઘાટે આકાશ સર્વવ્યાપક એમનામ છે, લોટાનું આકાશ લોટા જેવું થયું છે, ઉપાધિ લોટાની છે, અને ઘડાનું આકાશ ઘડા જેવું થયું છે, ઘડાની ઉપાધિએ, અને મઠનું આકાશ મઠ જેવું થયું છે, મઠની ઉપાધિએ, અને બાકુ ચિદ આકાશ તમારું સ્વરૂપ ચિદ આકાશ સ્વરૂપ છે. આ જે મહાપુરુષને નક્કી થઈ જાય તો ખરેખર ગુણ થકી તમે ઊંચા અને નીચા જુઓ છો, બાકી બધામાં હરી હરી ને હરી, બીજો કોઈ છે નહીં. આ દ્રષ્ટિ જેને થઈ જાય એનો બેડો પાર છે. સતારને જ્યારે જ્ઞાન થયું, હકીકતમાં જ્ઞાન થયું હોય એ મહાપુરુષ બોલ્યા છે. આ બાપુ ભજન બોલ્યા, નટુ બાપુ બોલ્યા, એના અનુભવની વાણી છે, એ એના અનુભવની વાણી છે. આપણને ન હુજ પડે તો એના અનુભવની વાણી ક્યારેય આપણે આનંદ માણી ન શકીએ. તો શું બોલ્યા છે? મેં આપ મેં આપ સમાવું, મેં કિસી કા ગુણ ગાવું. સતાર બોલ્યા છે, મેં આપ મેં આપ સમાવું. તમે વિચાર કરો, તમે શેમાં સમાવશો? તમે તમારામાંથી જ જુદા પડ્યા છો, છૂટા પડ્યા છો. તમારું જ ભાન તમને વિસ્મૃતિ થઈ છે, એ જ મહાપુરુષ તમને સમૃદ્ધિ કરાવે છે, યાદી કરાવે છે. આપ મેં આપ સમાવું, મેં કિસી કા ગુણ ગાવું, મેરે સિવાય કોઈ ઓર ન દૂજા, મેં કિસકો સમજાવું. શું કે છે? મેરા સિવાય બીજો કોઈ છે જ નહીં. અને હોય તો કહેજો. અને જો તમે આ બધા બેઠા છો ને, એ સમજવાનું કે આ એક છો એટલે જ અહીંયા બેઠા છો. બનવાનો વિષય નથી, બની ગયા છો. કારણ કે એમાં કશું હમાય એવું છે જ નહીં. અવિદ્યાનું આવરણ જ ગુરુ મહારાજ હટાવે છે. નિરાત મહારાજ બોલ્યા છે, અનંત કલા એ તન કે માહી ઉલટ સમય સંસારા, દાસ નિરાત દેખાતા માહી તીન લોક સે ન્યારા. આ સંસાર ઉલટી જાય, સંસારમાંથી સુરતી, જો વર્તીમાંથી જો સુરતી થઈ જાય તો એક જ બ્રહ્મ બધે દેખાય, બીજો કોઈ છે.
નહીં. જે મહાપુરુષ બોલ્યા છે, મેં આપ મેં આપ સમાવું, મેં કિસી કા ગુણ ગાવું, મારે હવે કોના ગુણ ગાવું? મેરે સિવાય કોઈ ઓર ન દૂજા, મેં કિસકો સમજાવું? શું તમે વિચારો કે ગુરુ મહારાજ સમજાવે છે તો આમાં બીજો કોઈ છે? નથી. સમજાવવા વાળા સમજાવી દે ને સમજવા વાળા સમજી લે, એટલે વાસ્તવમાં એક છે, બે છે જ નહીં. એટલે નિરાત મહારાજ પણ કે છે, ગગન મંડળમાં ચોગન જ્ઞાન કા, ગગન મંડળમાં ચોગન જ્ઞાન કા. ગગનની જ વાત કરી છે. હરેક મહાપુરુષે ગગનની જ વાત કરી છે, કારણ કે શબ્દ હંમેશા માટે ગગનનો છે. આ આવે શબ્દની વાત જો કરીએ ને તોય પણ જ્યાંથી આવે છે શબ્દ એ ગગનનો જ છે. એટલે કે છે મહાપુરુષ કે ગગન મંડળમાં ચોગન જ્ઞાન કા આપ રહે અકેલા, અન્ય દેવ દિલમાં નહીં, નહીં ગુરુ નહીં ચેલા. અન્ય દેવ દિલમાં નહીં, ના ગુરુ નથી ના ચેલો નથી. વિચારો, સ્વરૂપની વાત કરી છે. તમારું અમારું સ્વરૂપની વાત કરી છે. સ્વારામ સાહેબ બોલ્યા છે, મેં નામ સાહેબ કા નૂરી, મારે નથી યોગ સિદ્ધિની જરૂરી. સ્વારામ સાહેબ આ બોલ્યા છે. જે મહાપુરુષ બોલ્યા છે એ પોતાના સ્વરૂપની જ વાત કરી છે. આગળ પણ કે છે, મેં મુસાફિર આયે અગમ સે, મેં હું પરદેશી પંખી. હું પરદેશનો છું, આ માયાના દેશનો નથી. પરદેશી પંખી તન તરવર પર કરી આશરા, રહ્યા નથી કોઈ સંત સતી. આ તન કોઈના કે રહ્યા નથી, મિથ્યા વસ્તુ છે, પરિવર્તનશીલ છે. પરમાત્મા આદિ અનાદિની, એની માયા પણ આદિ અનાદિની જ છે, પણ માયા પરિવર્તનશીલ છે, પરમાત્મા અપરિવર્તનશીલ છે, એ પરિવર્તન થતા નથી. એટલે કે છે, મેં મુસાફિર આયે અગમ સે, મેં હું પરદેશી પંખી, આ તન તરોવર પર કરી આશરા, રહ્યા નથી કોઈ સંત સતી. સતલોક કા મેં હું પંખી. ક્યાંનો છું? સતલોકનો છું. પણ હકીકતમાં બન્યું શું ખબર છે? માયાની જાળની અંદર પોતાનું સ્વરૂપ ભૂલી ગયા છે. સતલોક કા મેં હું પંખી, ત્રિગુણ જાળમાં ગયો ફસી. ત્રણ ગુણના લેપની માયા છે, એ જાળની અંદર ફસાઈ ગયેલો છે. અને એ જાળ કોણ તોડાવે? સદગુરુ તોડાવે. લાલજી મહારાજ બોલે છે, લાલન મેં નામ અમર પદ પાયા, મન મારા ગુરુએ સમજાયા. લાલન મેં નામ અમર પદ પાયા, પાંચ તત્વ કી તજી કોટડી.
આવું થયું છે આપણે? થયું હોય તો વિચારો. કે છે પાંચ તત્વ કી તજી કોટડી ત્રિકુટી તાર લગાયા, ત્રણ ગુણથી એ છે ન્યારો એ મારા મન ભાયા. ત્રણ ગુણથી ન્યારો છે, કારણ કે બધા ગુણ એના હુકમે હાલે છે, એ કોઈ ગુણથી હાલતો નથી. ત્રણ ગુણ છે એ છે ન્યારા એ મારા મન ભાયા, લાલન મેં નામ અમર પદ પાયા. નહીં ઈંગલા નહીં પિંગલા નહીં અણી અગર જાયા. મારે ઈંગલાય નથી ને પિંગલાય નથી ને કાંઈ છે નહીં, તન ગયું બધું ગયું ને લબાચો કે રહ્યો. નહીં ઈંગલા નહીં પિંગલા, આ તો કે શ્વાસમાં ધ્યાન ધરો. આ મહાપુરુષ કે નહીં ઈંગલા નહીં પિંગલા નહીં અણી અગર જાયા, ઓહમ સોહમથી એ પર છે એ વિશ્વમહી દર્શાયા. કે ઓહમ સોહમથી પણ પર છે. ઓહમ સોહમ છે ને એ હૈદવાળું છે અને પરમાત્મા હદથી પર છે. મહાપુરુષ કે નહીં પુરુષ નહીં પ્રકૃતિ નહીં મેં બીજ મેં આયા. નહીં પુરુષ નહીં પ્રકૃતિ કે છે ને જીવ અને પ્રકૃતિ, બ્રહ્મ અને એની માયા. હકીકતમાં મહાપુરુષ કે છે આ બેને જે જાણવા વાળો છે ને એ ઈથી ન્યારો છે. સદગુરુ મહારાજના ચરણે તન મન અને ધનની જ્યારે કુરબાની થતી હોય છે, વિચારજો તો તન જાય તો બધું જાય, તો દેવાવાળો ક્યારે જાતો નથી, કોઈ વાતે લેપાતો નથી. મહાપુરુષ દિશા તરફ લઈ જાય છે. આ દિશા જેને પકડાય જાય એનો બેડો પાર છે. અને જો આ દિશા ન પકડાય અને ગમે એટલા ભજન ગાઈએ અને પકડાય નહીં, તો આપણે ખરેખર જે ઘરે જવું છે, જે અનુભવ થયો છે એ અનુભવ ક્યારેય રહેશે નહીં. કારણ કે સાંભળેલું જ્ઞાન, વાંચેલું જ્ઞાન અને ઉસીના દીધેલા પૈસા તમારા કામના નહીં, નહીં ને નહીં. સાંભળેલું જ્ઞાન, ઉછીનું દીધેલા પૈસા અને વાંચેલું જ્ઞાન તમારા કામનું નહીં. તમારા સંયમમાં જે અનુભવ પ્રગટે એ જ વસ્તુ સાચી. આ બધાને સંયમમાં પ્રગટે છે એ જ વસ્તુથી બોલી શકે છે. જે જે મહાપુરુષો બોલ્યા, કારણ કોથળો જ્યારે બીમાર પડે ને ત્યારે તમે આત્મા હોવા છતાં દેહ થઈ જાઓ. હું થઈ જાઓ? આત્મા હોવા છતાં દેહ થઈ જાઓ. દેહ થાય ને મનનું કારણ છે. શેનું કારણ છે?
સુખ અને દુઃખ, રાગ અને દ્વેષ થવા માંડે કે બૈરાનું શું થશે, ગાડીનું શું થશે, વાડીનું શું થશે, એ આવી જાય ને મનના ઘાટ છે, મનના તરંગ છે. ગુરુ મહારાજે જ્યારે તન લઈ લીધું ને, અરે મન લઈ લીધું ને, બધા લબાચો ગયો છે. વિચારો, પણ એને આપ્યું છે ને એ શુદ્ધ કરીને આપ્યું છે. વિચારવાનું પાછું આપ્યું છે, ધણીપણું કરવા માટે આપ્યું નથી. આટલું બોલી મારી વાણી વિરામ કરું. સદગુરુ મહારાજ.